મજા આવે એવું લાગે છે. પણ ઓલું આપણે ફોને આમ શૂટિંગ કરતા હોય ને એના જેવી કમ્ફર્ટેબલ આપને ન ફીલ થાય, કેમ કે એમાં આપણે ઘડી
ખાય છે તો કેટલું બાખું પાડી દીધું ખાય. ઢીંગ ઢીંગ ઢીંગ.
હેલો ગુજરાતી પબ્લિક, કેમ છો? સ્વાગત છે તમારો મારા એક નવા નવા બ્લોગમાં. તો અત્યારે ગાઈસ આપણે આવ્યા છે દાંતણ લેવા માટે. ગાઈસ સવાર સવારમાં અહીં પણ મસ્ત મજા, આપણે સૂર્યદેવ નીકળી ગયા છે ને જો અહીંયા સકલા વકલા એવા બોલે છે મસ્ત મજાના. ને ગાઈસ આપણે છે ને આ લીમડાએથી દાંતરું લેવાનું છે. આ લીમડો કોઈ કાયપો તો લાગે ગાઈસ. જે અહીંયા બોર છે ગાઈસ, તમે લોકોને બોર ભાવતા હોય તો મને તો ભાવતા નથી આ. ગાઈસ અત્યારે ખેતરનો માહોલ આવો છે. અત્યારે જો થોડી થોડી ધુવેર આવી છે, વધારે નથી આવી લાગે છે. હવે થોડીક વારથી વધી જાય. આલીગોર વધારે છે. આલીગોર કેમ ડેમડાની વધારે હોય ને એટલે આલીગોર ધુવેર વધારે લાગી રહી છે. જો કેટલી ધુવેર આવેલી છે, આ ખેતરો બધા ભરાયેલા છે. તો જો ગાઈસ અત્યારે આપણે મોઢા બોઢા ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છે થોડા થોડા. ને હવે આપણે જવાનું છે ચાય પીવા માટે, કેમ કે સવારમાં ઉઠીને ચા ન પીએ તો દિવસ સારો ન જાય. મારા કલેજાઓ યલે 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 યહાં સે આમ તો દિવસ સારો ના જાય. જો આપણા વિનેશભાઈની તબિયત ખરાબ રહી છે ને અત્યારે ઉઠા છે. કાં ચા પી લીધો? નથી પીધો? તો હાલ પીતા યાર, કે નથી ભાવતો? જો ચા આવી ગયો, હાલ પી લઈશ. જો આ ભાઈ આપણે માટે ચા લઈને આવ્યા છે, તો મારે દેવાની હોય તને, પણ તું દઈશ, સારી વાત છે. ચાલો ગાઈસ તમને એક મસ્ત મજાનું સીજ દેખાડું. તો સીજ અહીંયા જ છે આપણે ઉપર. તો ગાઈસ આ છે આપણું વ્લોગિંગ કરવા માટેનું ટ્રેપોડ, જે કે ઝીણકું છે. આમાં વ્લોગિંગ થાય કે નહીં થાય. તો ચાલો અત્યારે આપણે ટ્રાય કરીએ આને ફિટ કરીએ. મને તો લાગે આની સાઇઝ તો બહુ ઝીણકી છે, આ ફોન આવે કે ન આવે, પણ ચાલો ટ્રાય કરીએ. કન્ટિન્યુ. ગાઈસ આપણે ટ્રેપોડ ટેસ્ટિંગ કરવા માટે ધાબા માથે આવી ગયા છે. તો આમ તો ગાઈસ આમ મજા આવે એવું લાગે છે. આમાં આમ લાંબુ લાંબુ આમ પૈગડું હોય ને આમ મજા આવે એવું લાગે છે. પણ ઓલું આપણે ફોને આમ શૂટિંગ કરતા હોય ને એના જેવી કમ્ફર્ટેબલ આપને ન ફીલ થાય, કેમ કે એમાં આપણે ઘડીકમાં આમ ને આમ કરી નાખતા હોય એટલે સારું લાગે. આમાં એવું નો ફિલિંગ આવે. ને આમાં આમ પકડીને બ્લોગિંગ કરતા હોય તો બીજા લોકો જોવે ને એને આમ અજીબ શું લાગે કે આ શું આમ લાંબો લાંબો દંડીકું લઈને દોડ્યો એવું લાગે. ને અત્યારે જો ગાઈસ ધુવર કમ થઈ ગઈ છે, કેમ કે સવાર સવારમાં બહુ હતી હતી, અત્યારે છે પણ થોડી થોડી માપમાં છે. ને જો આ અમારો ફઈનો છોકરો ઝીણકો છે, ધીરે ક્યાં છે?
આ મને જુએ છે, આના સામે જુએ છે કે આ શું છે એવું કરે. ગેસ આમાંને મને બ્લોગિંગ કરવામાં કાંઈ ફાવતું નથી. હવે નીકાળેલો હાથેથી કરું તો જ મજા આવે યાર. આપણે ક્યાંક ફરવા માટે જઈએ ને તો જ આમાં કરાય, તો મજા આવી જાય. અત્યારે તો અમથું ફાલતુનું આને કંઈ કરાય નહીં.
તો ગાઈસ, અત્યારે જો અમારે અહીંયા ઉંદેડો ચોરી કરે છે. આજે રોટલો મૂક્યો દેખાય છે તમને, આ ખાય છે. જો કેટલું બાખું પાડી દીધું ખાય. ઢીંગ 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 ઢીંગ. એ ભાઈગો ભાઈગો, વયો ગયો હમણાં.
તો જો ગાઈસ, બહુ ઉધરસ આવે છે. જો આપણો રોટલો ગરમ થાય છે અહીંયા. તો ચલો ગાઈસ, આપણે ફટાફટ ખાઈને બ્લોગને કન્ટિન્યુ કરીએ. અત્યારે આપણે આવ્યા છે ખેતરમાં ઘઉં જોવા માટે. જો આ આપણા ઘઉં છે. અહીંયા ગઈ જો અમારો પાડોશી પાણી વાળી રહ્યો છે. અહીંયા દેખાય છે તમને, જો અહીંયા. તો ચાલો એના પાસે જાય. એ છે ને વિડીયો બનાવતા જોઈને બોલશે નહીં, પણ આપણે તોય ટ્રાય કરશું, બોલાવશું એને. કોઈ વિડીયો ઉતારતા જોઈને બોલતો હોય કે નહીં બોલે. ચાલો તો ગાઈસ, આ ભાઈ છે ને અહીંયા પાણી વાળતો હોય તો હાલી હાલી જો અહીંયા રસ્તો બનાવ્યો, કીચડ કીચડ કરી મેલી છે. કેટલું પીવાનું બાકી છે લ્યા? કેટલું?
ચાર નાકા બાકી અહીંયા.
કેટલા?
ત્રણ ચાર.
એવું છે?
હા.
કેદીનો પાવે?
कल 11-12 बजे से हाल तो कर ले। अभी से स्टोरी डालने के लिए तैयार कर रहे हैं।
સ્ટોરી ડાલ રહા હે. તો ગાઈસ, જો ભાઈ અહીંયા આપણે સ્ટોરી નાખે છે.
हिस्ट्री का वीडियो नहीं दिखाएंगे।
स्टोरी का वीडियो नहीं दिखा रहा ये। તો આજ તો
गर्लफ्रेंड के नहीं सका था तो।
<laughs> તો અત્યારે ભાઈ થોડું કે છે પાવાનું, આજ તો પૂરું થઈ જવાનું તો.
आज नहीं, कल 9-10 बजे पूरा कर
वो
ऐसे देखने।
<laughs> तो इसकी भाई की गर्लफ्रेंड है भाई। ऐसा नहीं भाई कि जो बंदा अच्छा स्मार्ट है वही गर्लफ्रेंड रखता है, सबके पास गर्लफ्रेंड होती है, रंग कोई मैटर नहीं करता। <laughs> તો આ ભાઈને છે ને મિનિટે યાદ હે કેટલી?
ऐसा ही के।
આપણે ફોન દેખાડે છે. આ ફોન છે, જો આ શું નામ છે ને, માઇક્રો કેવું નામ?
નામ મોટો.
પણ તારો ફોન એટલે તને યાદ ન રહી કે આ નામ છે?
નામ જ ખબર નહીં.
તો જો આવો તો ગાઈસ, તમે કમેન્ટમાં બતાડી દેજો આનું નામ શું છે. તો આ છે આ રાયડો ભાઈનો. અત્યારે ફૂલ મૂકી દીધા છે, તો સિંગુ એમ ગడ్ડી થઈ ગઈ છે. હવે કાપવાનું કેદી કાપો હવે બસ?
ઓલા મહિનામાં 15 દિવસે હાલતે કરવાનું હે વાઢવાનું.
મારી વાડીના જે ટમેટીનો છોડવો છે એમાં ટમેટા આવી ગયા છે, મસ્ત મજાને. જુઓ તમે, આ છે આલીગોરી છે, ઓલીગોરી છે. અહીંયા એક પાકેલા જેવું છે, થોડું થોડું આ રહ્યું. ઘણા બધા ટમેટા લાગેલા છે ને જો આ ઉંદેડા ખાઈ જાય છે. ઉંદેડા ખાધું છે, જો ખીલખોડા ઉંદેડા એવા ખાઈ જાય છે.
આ જો આલીકોરનો ભાગ છે, આમાં છે ઘણાય આલીકોર. જો આમ મતલબ પાલામાં દેખાય નહીં તમે લોકોને. તો ગાઈસ, આવી રીતે ને આપણે એક હુંડલો ઉતારી લીધો હતો, ટામેટા એ પાકેલા છે ને એક હુંડલો આપણે ઉતારી લીધો હતો. આજકાલના જમાનામાં ટમેટું જોઈએ શાકમાં તો સારું શાક બને, તો એ વાત છે આમાં. એટલે આપણે વાવી દીધા હતા લાઈને, તો કામ થઈ ગયું. ને આલીકોરા તુવેર છે આપણી પાસે, ખાવા જેવું વસ્તુ ઘણું છે. ને આ છે કણજી, અને અમારી ભાષામાં કણજી કહે. આ પપૈયાને એવા વાવ્યા હતા ઘણા. આલીકોર શેરડી છે થોડીક ખાધા જેવી. ને આ છે આપણે કુંડી, અહીંયા આપણે મોઢું મોઢા ધોઈએ છીએ હાથ પગની. ને આ ઘઉં છે આપણા. અત્યારે તો આસમાન બહુ ખુલ્લો થઈ ગયો ગાઈસ, જુઓ તમે. આપણી કારને ગાઈસ અહીંયાનું જે પોસ્ટર હતું, એક દી વીડિયો બનાવતા હતા ત્યાં હીટી ગયું. આમ ખાલી ઓલું પ્યાર ના કિયા તો ક્યા કિયા વાલે છે ને, એમાં આપણે વીડિયો બનાવ્યો હતો. અહીંયાનું હીટી ગયું છે, ક્યાંય મૂક્યું ખબર નહીં. ને આપણી ગાડીને ગાઈસ થોડીક લુહી દઈ, કેમ કે ખરાબ દેખાય છે અત્યારે વ્લોગમાં, પછી લુહી દેવી પડે, બાકી તો હાલે હે ને. હાલ આપણે લુહી દીધી થોડી થોડી. ને આ તો માથે બાંધવાની છે છોકરાને. ને જો અહીંયા બધા લોકો કાંઈ કામ નથી કરતા, બધાય બેઠા છે અત્યારના ટાઈમમાં. તો ચાલો, પપ્પા ગયા હતા ધ્રોલ, ને જો ઓલો લોટ લાવ્યો છે, સીણાનો લોટ આવી. તો ગાઈસ, ભજીયા બનશે એવું લાગે છે મને. જો ખાવાનું આપણે ભણે છે, ખાવાનું ભણે છે. જો અહીંયા બટેકા લાવ્યા છે ને આપણી માટે લાવ્યા છે એવું નથી. ત્યાં જઈ લીજો નવરી નોટ એમને એમ રખડ્યા રાખે ગાંડું કઈ. ને જો પાપડી લાવ્યા હતા તો અહીંયા મેલી લઈએ આપણે. ચાલો પાપડી ધમકારીએ. તો ગાઈસ, તમારા પપ્પા જાય તો તમને કેવું વેટિંગ રહે કે શું લાવશે ખાવાની, એક્સાઇટ રહે, એ રીતે મને રહે છે, કેમ કે એટલો મોડો થઈ ગયો તોય પણ. તો ચાલો ખાઈએ આપણે ને. તો ચાલો ગાઈસ, આપણે ખાઈ લીધું છે ને આજનો વ્લોગ એન્ડ કરીએ ને મળીએ પાછા આપણે નવા વ્લોગમાં. તો thank you video watching, bye.